બાબત છે આ વિસ્તાર છે ગૃહમંત્રી અમિત શાહ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો મત વિસ્તાર અહીંયા આગળ નજીકમાં ઘાટોડિયા શાળા નંબર બે છે ત્યાંથી સો મીટરના અંતરે પ્રતિક કોમ્પ્લેક્સના ખાચામાં દેશી દારૂનો ધમધમે છે નમસ્કાર કેમ છો હમણાં બે ત્રણ દિવસથી અમદાવાદના એક ન્યૂઝ વાળા ભાઈનો એક વિડીયો જોઈ રહ્યો છું જેની પર એફઆઈઆર થઈ હતી ને એફઆઈઆર થઈ એ ભાઈનો વાંક એવો હતો મીડિયા વાળા ભાઈનો કે ભાઈએ કોઈ બુટલેગરને ત્યાં રેડ કરી અને રેડ કરવાના લીધે પછી એની પર એફઆઈઆર થવા માંડી બુટલેગર પર એફઆઈઆર થઈ ના થઈ આઈ ડોન્ટ નો પણ આ ભાઈ પર તો એફઆઈઆર થઈ ગઈ ભાઈએ કંઈક ડ્રોન ઉડાડ્યું હતું અને નો ડ્રોન ડ્રોન એવી કંઈક મતલબ જાહેરનામું છે અમદાવાદનું અને ડ્રોન ઉડાડ્યા એટલે એ ભાઈ પર એફઆઈઆર થઈ ગઈ ફરી પાછી લૂંટ અને ઘણી બધી છ સાત કલમો લગાવીને પેલા ભાઈ પર મીડિયા પર એફઆઈઆર કરી છે એ ભાઈએ હિંમત તો બહુ સારી કરી પણ એ ભાઈને મારે થોડા મેસેજ આપવા છે કે ભાઈ આ દુનિયા છે ને જેના માટે તમે બોલો છો જેના માટે તમે લડો છો જેના લાભ પાવા માટે તમે હિંમત કરો છો એ લોકોને તમારી કઈ પડી નથી આપણા અમદાવાદમાં આપણા ગુજરાતમાં આ ધડક મીડિયા છે ને મીડિયા

આ વિડીયો તમારું મોરલ તોડવા બિલકુલ નથી આ વિડીયો તમને હિંમત આપવા માટે બનાવી રહ્યો છું ઇવન ખાલી વાત કરવાની તમારી સાથે ખભો ખભો મિલાવીને અને કાયદાકીય રીતે એઝ એ વકીલ તરીકે પણ તમને મદદ કરવા માટે મારી પૂર્ણ તૈયારી છે પણ એ તમામ લોકોને આ મેસેજ છે કે તમે જો સાચું બતાવવાનો પ્રયત્ન કરશો સિસ્ટમ તોડવાનો પ્રયત્ન કરશો સિસ્ટમ એટલે કે જે ખોટું ચાલતું રહ્યું છે એને ઉઘાડું પાડવાનો પ્રયત્ન કરશો તો આ એફઆઈ તમારા પણ આ બધું હું વેઠી છું અગિયાર અગિયાર એફઆઈઆર જીવનમાં ક્યારે મેં સ્મોક નથી કરી ક્યારે ડ્રિંક નથી કર્યું ક્યારે ખોટો ધંધો નથી કર્યો છતાં પણ અગિયાર અગિયાર એફઆઈઆર મેં વેઠી છે તડીપાર તડીપાર એટલે ખબર છે ને સમાજનો એક એવો મોટો ગુનેગાર કહેવાય જેને કે સમાજમાં રહેવા લાયક નથી એવી કલમો પણ મારા પર લાગી છે જ્યારે કંઈક લડીએ કંઈક બોલીએ આ થવાનું પણ શરમ આવી જોઈએ સિસ્ટમને યાર

ખરાબ ગંદો ખોટો કેસ તમારી પર ગમે ત્યારે કોઈ પણ પોલીસ નાખી દેશે તમે કશું જ નહી કરી શકો તમે કશું જ નહી કરી શકો તમારે તમારે કોર્ટની પૂનમો ભરવાની તમારે કાયદાકીય રીતે લડવાનું કાયદાકીય જામીન માટે દોડધામ કરવાની વકીલો રોકવાના ખર્ચા કરવાના માનસિક હેરાન થવાનું આર્થિક રીતે તૂટવાનું આ બધું જ થવાનું પણ ખરેખર યાર હું નેતાઓ પર તો હું કોઈ અપેક્ષા નથી

પણ માગી રહી છે એવું પબ્લિક પણ ચૂપચાપ છે પબ્લિક ચૂપચાપ બધો તમાશો જોઈ રહી છે ખબર નહીં શેની રાહ જુએ છે એમના પોતાના પર આવે એની રાહ જુએ છે પણ આશા રાખે એના માટે કોઈ બોલે પણ જ્યારે તમારા માટે કોઈ બોલે છે એને સપોર્ટ આપવા માટે આગળ આવો એ અમદાવાદ દ્વારા પત્રકાર ભાઈને આપણા બધાની મદદની જરૂર છે હું તો કઉ છું આખું અમદાવાદ એક બનો યાર ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે જે બની રહ્યું છે ને ખૂબ શરમજનક છે અને ખરેખર હવે આ બાબતની અંદર શું કરશું આઈ ડોન્ટ નો પણ આ જો આજે આવું આવું ચાલતું રહ્યું ને કોઈ નહીં બોલે કોઈ તમારા માટે અવાજ નહીં ઉઠાવે કોઈ તમારા માટે નહીં લડે શા માટે લડે લડીને એને મળવાનું છે એફઆઈઆર ઓ અને બદલામાં આમાં એફઆઈઆર પછી બી કોઈ મદદ કરવા વાળું કે જોડે ઊભું રહેવાળું કોઈ નથી દેખાવાનું એને એકલાય બેઠવાનું છે એટલે ભાઈ પત્રકાર ભાઈ સેલ્યુટ છે તમને હું તમારી સાથે જો કોઈ તમને સાથ આપે ને આપે મારો નંબર છે એટ સેવન સિક્સ ડબલ એટ ડબલ એટ જીરો ડબલ એટ બે ઝીજક કોલ કરજો જ્યાં મારા મદદની જરૂર પડે કરજો પણ પોલીસ ને હું ચોક્કસ કહીશ કે જે રિસ્પેક્ટ તો કે છે જ નહીં મને હું કોઈ ફેક્ટ બોલું છું કોઈ રિસ્પેક્ટ મને નથી જે થોડી ઘણી બી કદાચ કોઈ ઇજ્જત જેવું હોય એ પણ ધીરે ધીરે નીચે ઉતરી રહ્યું છે સાવ આવું ના હોય કંઈક તો માપ હોય ખોટું કરવાનું પણ કંઈક માપ હોય વિચારજો